પેડાજી તો જ્યાં આવો આવો, પેડા લાયો.
આયો. પેડા લાયા?
હવે ટ્રેક્ટર ને વધારવાનું.
ટેકાળા જ નહીં લાયા?
ના ના, લો લો, હેડો. હા, લો હેડો.
કેટલા ના લાયા?
જેટલા ના લાયા એટલા ના. ટ્રેક્ટર વધારવાનું જ છે કે કેટલા ના તમારે ખાવા છે એમ તો?
200 નહીં.
હા, કમ્પ્લીટ. હા.
માર જોડે રાખો.
હા, અને કેટલો પીધો આજ?
બે ત્રણ ઠેલું પીજો.
કાયમ પી પી જ કરો હો.
મન ના દેતા.
હા, નહીં તો ટ્રેક્ટર ને હવે બે જણો તમે. આ તો દારૂ પીધે ના, તમારે નહીં બેહો, દારૂ પી ગયા.
અને હું કોઈ પેડા એક પેડું નહીં આલું પાછું.
હા,
હું એકલો જ આવ્યો ખાજો.
ના, આ લઈ પેન આપવા દો.
કોને?
પેલા ચાનાજી ને.
ના ના, ચેન્યન તો હું નહીં આબા.
કેમ?
ચેન્યો બધા પેડા ખાઈ જાય મારા.
કેમ હજી પેલા બધા આયા ના?
કોણ?
હું તો પેડા લેવા જતો, કેવા નતા જ્યાં?
મારા માટે ટ્રેક્ટર લાવ્યું છે તો વળી.
વાહ, બહુ દારૂ પીને બહુ બોલો તમે તો.
બોલું જ નહીં.
આ તે કહેવા જાય નતા જ્યાં?
શું કામ છું? હું તો પેડા લઈને ઉભો.
તો પેડા લેવા તો હું બાઈક લઈને જો, તારે કહેવા જવું ના પડે તમારે?
નહીં ખાવા લ્યો તમારા પેડા જ નહીં.
ના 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 ના, લો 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 લો. આમ કહેવા જ જ્યાં હોય ને પેલા ચાનઈ ને પોપટજી ને કરવાજી ને
કોને? એકદમ કહેવા ગયો તો આ બુદ આવીને કોઈ નહીં મારા માટે મારા છે પેડા ખાધાઈ જાય.
આમ કહેવા જ જ્યાં તાર.
ઓવે.
તો આવતા જઈશ તાર.
આ આયા અમે.
આ આયા જુઓ.
હા, જો ઈટા પેલા આવી ગયા. આવો આવો ભુજી, આવો.
એટલે આ ઓને પગલું એ ઠેકાણું નહીં, રોમ રોમ કરે.
કરો કરો, નકર અમને રિહાઈ જાય.
લે દારૂડિયા, દારૂ મેકાય ને નેકળ કેવાથી મરકી શેટો. લાલ પાવર રમ રમ.
આવો.
એટલે આ ઓમથી ઓમ ઓમથી ઓમ.
આપણે તો ભાઈ છે તો હવે તો ફોન જ નહીં.
આ તો મેક મારી ગયો છે.
હા,
વાહ, દારૂડિયું છે ભાઈ હો. તમે બધા નકામા હતો, દારૂડિયે મન રોમ રોમ કર્યા.
આ તમે ચમ મોટા આગેવાન થઈને મોય બેઠા ઉપર?
ઉતર ભાઈ તર તા બાનું છે.
મારા બાનું નહીં કોઈ તારા બાનું.
લે લાલભા.
એટલે આ મુહૂર્તમાં પેડા ખાવાના હે એટલે હું વધારે બોલતો નહીં ને તમને હાલ રમાડો.
હા
ખા ઠેકાણા.
બસ,
આ દારૂડિયા બંધ કરાવો ને, હું ઘેર જતો રહ્યો, પેડા ખાવા નહીં રહું.
આ પડ્યો રસ્તો ઓય થઈ સીધા ઘેર.
આ હેડ્યો લે, આ ચેને કીધું ને, આ હેડ્યો નહીં રહ્યો.
નેકળ નેકળ.
કડવાઈ એ કડવાઈ કડવાઈ કડવાઈ. ખોખું લાયા માં આવશે.
હા ને.
મુહૂર્ત કરો હડો તાણ.
હા
ભાઈ પેડા પાડીને તો ભલ
ગમે તે વાત.
લેટો.
ભલા પાછા તો વળી તો આપણે જોયું.
હા,
અલ્યા એવું નહીં
કેમ કે પેડાના લેટવા તો સીધ.
એ
અરે
અભુજી, એવું નહીં, મુહૂર્ત કરો મુહૂર્ત.
ખાલી પેકેટ બતાવ્યું ને તરત આયા નહીં.
અલ્યા એવું નહીં,
એ એ એ એ એ એ એ એ બંધો મન મે લડ્ડુ ફૂટાબે.
તો જાતા તા તો જતું રહેવું તું, ચમ પાછા આયા?
હા,
એવું નહીં લ્યા ભાઈ, આ કોકનું મુહૂર્ત ના બગડે ને એટલે.
જો અમાર જો ભેડોજી વધારે માંડ્યા જો.
લા હળો તાણ,
કરવાન વધાઈ દે કે પાર આવે.
તમે જાજુ જજુ
હા,
લા હળો પેડા.
ના ના
ટુકડો અહીંયા મેલો ને પછી
એમ લે વધાવત કરી યાર.
ના ના, તમે મોટા, તમે બતાવો.
તમે આવો ને યાર.
ના ના, તમે બતાવો, તમે મોટા.
લો તાણી ભેડિયાન વધાઈ દો તાણી ટ્રેક્ટર.
પણ આપલા પોપટજી તો આપા દો.
એ પનોતી એ હજી ઉતરે હેડ.
એ ચેનજી પેનોતી તારો બા ચેનજી પોપટજી બોલાવવા જાઓ.
આ તો હું પોપટજી બોલાવીને આવું.
હા હા,
હારું આવજો.
આ તારી પેડા તો જબર છે લે.
લાલ બા ટ્રેક્ટર લાયા.
હા હા.
લાલભા ટ્રેક્ટર લાયા હે.
ઓહો, પોપટજી આયા ઢેખાડા ખા.
હા, પોપટજી ઢેકડા ખાવા આયા? ના લો, પેડા ખવડાવો.
આપડે બધા મેં ખારી આવે લ્યા.
આવો.
સાચી વાત,
એ હોવે
હા.
સાચી વાત.
હા, બધા મેં ખારી આવે છે. એક એક હેડ્યા જ આવી, હેડ્યા જ આવી છે.
ઓવે, પેડાની મેક આવે હે.
પણ મુહૂર્તમાં તમે ઊંધું તો જબરજસ્ત કર્યું છે.
આવ,
કેમ?
એ તો પછી વાત, હેડો મુહૂર્ત તો કરો, પેડા ખાઈએ પેલા.
આખી જિંદગી અમે તારામાં તો બધું ઊંધું જ છે.
આવી તો મુહૂર્ત ના હોય.
એટલે એ
મુહૂર્ત હોય ને તો બધા માણસો ભય હોય.
તમારા ભાઈ બને પોપટજી
એ ટ્રેક્ટર ઉપર ચડીને મુહૂર્ત ના થાય.
પેડાજી રવા દેજો ને કે આટલે રમતા હશે.
અરે આ પૂછતો આવે ને તરત લડવાનું થઈ ગયું.
ના, મને આ ચપલું માથામાં પહેરાઈ દીધું
પણ એડવર્ટી કર્યાનો ઉભો રહે ને ભાઈ પોપટ.
તો તમારા ભાઈ બન છે એટલે લાડ કરે.
અ ભાઈ મુહૂર્ત કરો હળો.
તો મુએ ભાઈ બોલો.
લે ઉભો થાકી મુહૂર્ત કરો કી.
અરે વાનું મુહૂર્ત ચો કરવાનું, ટ્રેક્ટર નું કરવાનું.
મુહૂર્ત વાત સાચી, પણ તમે ન્યાસે બધા આવતા ને તો મજા રહે
તારા બા નું કર.
હાલ્યો
એમ.
હમણાં એરા રમતા હશે.
લાલભા લાયા નવાઈ નું ટ્રેક્ટર કે નવું?
ના, અમે તો સેકન્ડમાં લાવ્યું છે.
એટલે નવાઈ નું
હા, તમે તો નવાઈ નું જ લાગે હે કે.
તો લાલભા, તમે ટ્રેક્ટર લાયા તો ટ્રેક્ટરમાં ખૂબ લાભ મળે.
હા હા,
ખૂબ
એક બહુ એટલે બહુ, ખૂબ નહીં બહુ.
કોણ
આ ચેને તો બળી જાય, તમે એવું કીધું એટલે ચેને તો બહુ બળી જો
હા, બહુ લાભ મળે. હા, એ તો ભાઈ રીસે બળે
એ તો જતું રહ્યું.
કે
ખૂબ ખૂબ દારૂ મળે,
ચેનઈ નહીં, ચેનઈ જતા રહ્યા
ચમ જતા રહ્યા તા?
ખૂબ દારૂ મળે,
ઈ એને ખબર.
હા
ઈ ચમ જતા રહ્યા ખબર
આ તો
દારૂ તો મળે
હે?
કડવો વગ છે.
છે ખૂબ, પણ હવે
ઈ ચમ મળે ખબર હે?
હા,
ઈ એને મુહૂર્તમાં ખંટાતું નહીં ને એટલે જતા રહ્યા.
ખૂબ દારૂ મળે.
એટલે આ તારી આ મુહૂર્ત નું કરવા ખાઈ ગયા.
અલ્યા એ,
હા હા, જો.
હું તમને વાત તો કરી કે આ રહ્યા છે બધા છે ને કોઈ કોમના બધા લેટવા છે લ્યા.
હા, પણ આ મુહૂર્ત નું તો ખાઈ ગયા.
અલ્યા એ,
ઓ મુહૂર્ત હજી કરીને કોઈને આલ્યો નહીં, મુહૂર્ત નો પેલો પેલો ખાઈ ગયા.
હા, એમ તો બેડો જ હારા.
અલ્યા હારું હેડ છે ટ્રેક્ટર તમારે.
હા
મરી જા મરી, તારા કરતી પેલો દારૂડિયો હારો.
હા
અલ્યા એ,
હું ટ્રેક્ટર હારું હેડે.
આ ખાઈ જાય પેડો.
એટલે હારું હેડ છે. મેં પેડો ખાધો ને તો એમ માનજો કે જોડે તમારી માતાએ ખાધો.
શેડા ખા કે પેડા છે શેડા.
લે ભાઈ એ મેલો હળો નવા સરથી મેલવાનું.
હું મુરખું કર, આરો પેડો ખાઈ ગયો,
આ પણ તમે મેલા હું ઓય મેલા છે, ફટ લઈને તમે લઈ લો છો.
ગાયબ થઈ જાય ફટ લઈને.
હા,
આ દારૂડિયા કહો હમોરે ને કમળા ની મજા આવે.
રાને ફૂમતું નહીં બરાબર.
ફૂમતું ફૂમતું પૂછી ફૂમતું એટલે કોઈ દાડો તમારે બાએ ફૂમતું મેલ્યું છે?
એ
એટલે તમે ફૂમતું મેલો છો
મારી વાત તો હવે ઘણા આ પેડો ગાધલ ભૂમતું ઊંચું થયું.
તાણે
ના ના, મેં તો ડાયરેક્ટ વધારી દો આનો, નક ફેરથી ખાઈ જા.
ઉવે નગાર્યો છે ને, કડવો લેટવો હશે, હવે ઝાપટી
લે હવે ના ખાવ.
મિલત ખરા, મિલત ખરા.
જાય.
એની ડોશી તગારામાં ખાઈ જાય ને એ ખાઈ જાય.
લે નહીં, મેં મેલી દો હળો.
તો તમે થોડાક સાઈડમાં રહો, પછી કમ બધું થાય.
હા, ખાતા ના.
પણ એના તો એવું કરું ખબર, થોડાક જ દીધું.
હા હા, થોડો જ મેલો.
હા, સબ ખાવ
હા
આ બધા
ખાતા
હા,
નાલવાન નહીં હવે.
કોને
હાલવાના
આ બધા
કોને
હાલવાના.
એ પેલો હાથ જો હે,
એટલે તમે બધા ખાધા ના?
આ
પેલો પેડા કણા હાથ મેં કે હેરો.
એટલે આલ્યો જ ખરા બધા.
તો નહીં કહેતા. આ તો મુહૂર્ત છે એટલે કોઈ બોલતો નહીં.
હા, જુઓ, આ બીજા ખાઈ ગયા.
એવન પાકનું પટી ગયું. હવે આ નવી સર બધા લ્યો, એ લ્યો
એ પેડાજી એક વાત કહું, એક વાત કહું, આ તો લેટવો છે, લેટવો.
લ્યો બેલાજી.
માની ખાવ, તમે બધા ખાયો.
પેડોજી નહીં ખાતા.
હા બેલાજી, ચીડી વધારે ના વધારે એની ગેરંટી નહીં હો.
હું ખાઉં, હું ખાઉં, ખાઉં.
હા,
તો ભાઈ કેવા ઉડીને આવે છે.
આ લાલભા આ વન કોને કમળે મુહૂર્ત ને મુહૂર્ત બધું ચોય પડ્યું હશે.
હમણાં તું પડ્યો છે ટ્રેક્ટરમાં ભોય.
શેલ મારું ટ્રેક્ટર કેવું.
બધાને હાલજો, બધા.
હા, બધા બધા લ્યો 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 લ્યો.
એ પોપટા ખાવો ખા ને કોઈ નહીં મળે.
પેડો હાલો.
એ ટ્રેક્ટરે ના મેકતા કોઈ.
હાલો, તમે તો આટલો બીજો તો ઓછી ખાઈ ગયા છો.
સાચી વાત.
આટલો ચકડો?
અને એટલો બીજો પેલેથી ખાઈ ગયા.
દાણી વધી તો ખાઈ ગયા, બે તો આખા આખા વધી ખાઈ ગયા.
તાણે
અરે એ તો મુહૂર્ત ના હતા. આ એને બાના વિવાહ તે નાચા આયો.
કોને
ના, પેડા તો ખાવામાં
એ ટ્રેક્ટર
પોપટ ના આવ્યો.
પેડા હારા જ
લાવ્યું, નાચવું પડે.
નાચવું પડે, નાચવું.
તાર બાનું થઈ ગયું.
હા, ભુજીના હાથે કરાવી, મને નહીં લાગતું ટ્રેક્ટર હેડે.
જો મુહૂર્ત થઈ ગયું, પેડો મેચી દીધો. અરે આ ખાઈ ગયા હે એટલે મુહૂર્ત તો મારા અંદર કમ્પ્લીટ જ થયું.
આવું ને આવું બોલ ના, ટ્રેક્ટર હેડ જાય અસલ ધમ ધુકાર.
અરે નહીં હેડે લ્યા.
અલ્યા એ
એ લેટવા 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 મિલ, લેટવા મિલ.
આ કોક થાય.
કેટલા ખા ખા કરશો હવે?
તારી અલ્યા એ આ દારૂ યાર કોને કર?
એ હું કહું,
એ દારૂડિયો તાર મારશે, તાર પેડા ના અડો, તાકાત
ઓય
હું જાઉં છું હવે, હું જાઉં છું.
છે.
મુહૂર્ત થઈ ગયું, હવે હું જાઉં છું.
હા
આવજો તાણી.
એ હા,
આ પેડો ગાધો એનું કોઈ હાલવા નહીં. જો મારો ઓળશો.
ઠેકાણા હાલવાના હે, પૈસા લાવો.
એટલે ચેને કેમ ના આયા?
કોણ ક્યારે હવે આવતા હશે?
આય
આયો ચોકન ઠૂંઠમ જ્યાં તા.
હા હા આયો.
મોહણમ કાળ મુઠા બંધી જાજે.
આ મુહૂર્ત ના પેડા ખાન.
ત્યાં નહીં, તમે આયા ના ને વાત કહું.
એ માં થોડો લે લે, થોડો લે, નકર ડસુડો રે જતો રે ટાઈડ લઈને.
અચ્છા નહીં,
અડધો પાછો મેલો. હા
બાય.
નકર ડસુડો રે તો ટાઈડ લઈને જતા રે હો.
તમે આયા ના મુહૂર્ત ના પેડા કરવાજી ખાઈ ગયા.
વાહ તારી લેટવા.
બહુ લેટ હો,
એક નંબર લેટવા યાર.
લે કોક
એક નંબર હો.
લો તારી લાલ ભા.
કહેજો અપુજી.
હા હા,
હા, રાડો. ચલો હવે તમારે ટ્રેક્ટર કમ્પ્લીટ બતાવી ગયું. સવારે મુહૂર્ત કરી દેજો, બરોબર?
ત્યાં નહીં ભાઈ બંધ કહેવાય, મને ખવડાવે પેડો તારે.
હા હા, એવાને ખવડાવે તાર હું ચમ ના ખવડાવું?
હા હા, જુઓ તારે.
લો પૂજી. લો બેટાજી દારૂડિયા. લો કળવાજી.
હવે તમને ખવડાવી દીધો
તમે હું કોઈના હાથે નહીં ખાતો.
તો જ વધારે ના આવે.
લ્યો લેટો.
તો ઉભો રે તાન. કોઈ નાસે નહીં ખાતો ને લાઈફ પાછું.
ભેડાજી, તમે છો તો એક નંબર દારૂડિયા પર, તોય તમારે ગળ્યું મોઢું કરાઈ ગયું. હળો ઓમ તાકો.
વાહ, હા, આમ બટકું ના ભરી.
ઓ બધા આ હા હા, એટલે આ તો બચ્ચા તો તોડી રોકી છે.
હા, બટકું ના ભરી. હા
પેલા કોનું શેડવા જવાનું?
તાર બાનું.
એ દારૂ તમે બંધ કરજો ને પાડી દે હું હાલત.
હા,
પેલા પેલા અપુજી નું શેડવા ના જતા ને કોઈ નહીં હાલ.
એ ઉભા રહો લે, આ કોકુલા કોકુલા પૂજી તમને ના આવડે.
તમે આયા ને એ પેડાજી પેડાજી તો
હા હા,
તને નાખતા ના આવડે, હું માર ઘેર લઈ જઉં.
પોહાતું નહીં બાહુ.
માર ડોશી ખાય.
કોને તમારે ડોશી ખાય ઢેખાડા.
લે માર ડોશી તો પેડા પેડા કરી રહી યાર.
હું ના કહું તો તાર બાન કે લઈ.
તાર ડોશી પેડા પેડા કરી રહી હે.
હા, હેડો અભુજી, શેરવા થાર કહેજો બા,
એ હાર હળો.
એ
હો હા,
કળાજી શેરવા થાર કહેજો.
યા હા કોકી.
ચલો તાણે આવજો.
એ અપુજી ઓય ડોશી પેડા પેડા કરી રહી હે. એક દાડા રે મોહન એમ જાય ને એને ડોશી મું લાડવા ખવરાય.
હવે
એ લે લે પેડા મારા ઘરના
ચલો ના હવે
હાલો,
જા આવજો, હું જાઉં.
એ આવજો.
અરે આવજો.
હાલો ચલો, આપણે ટ્રેક્ટર વધાઈ દીધું.
હા, આવજો આવજો, શેરવા બેરવા કહેજો બા, બળી ના જાતા બા મિલા એટલે.
ચલો તાણે હવે આવજો. હો, છેડવા બેડવાનું હશે ને તો અમે તમને કહેવું.
હા હા, ત્યાં આમ તમારે કેટલા વીઘા જમીન હે ભાઈ બન?
ડોશી પતરા ખવડાવશે.
હા આપણા દુખવા વિકાસ છે ભાઈ.
હા ભાઈ ભાઈ, હા તો આપણને કહી દેજો, શેરવા આવી જા.
આપણા આ જોટું છે, લેવું છે?
ના, આ ટ્રેક્ટરમાં પૂરો થઈ ગયો, પૈસા બધા ભરીને આવ્યો.
100 વીઘા તાર બાની એકલાની નહીં.
આપણે જો હેડ્યા, હેડો આપણે.
લે તું શું પાછો આવે?
ઓ તારી પેડા તો ભૂલી જા, પણ પેડા તો હું માર ડોશી બે ખાઈ જાઓ. લોડો તારી ઘેર.